વડીયાના બરવાડા બાવીસી ગામના ખેડૂતોએ પાઠવ્યું આવેદનપત્ર. બરવાડા બાવીસી ગામના માથાભારે શખ્સ દ્વારા ખેડૂતોના ખેતી માર્ગ બંધ કરવા ખેડૂતો રોષિત. બરવાડા બાવીસી ગામના રાજાશાહી વખતનો માર્ગ બે શખ્સોએ બંધ કરતા ખેડૂતો પહોંચ્યા મામલતદાર કચેરીએ. 40 જેટલા ખેડૂતોના ખેતરે વાડી જવાનો રસ્તો બંધ થતા મામલતદારને પાઠવાયું આવેદનપત્ર. અહેવાલ રાજુભાઈ વડિયા.
મારું નામ સંજયભાઈ એલ નાકરાણી, બરવાળા બાવીસી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. અમે અહીંયા આશરે ચૂંટણી હોવાથી સાવ ગાંધી ચિંધા રસ્તેથી અમે મૌન રેલી દ્વારા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. મુખ્ય મુદ્દો તો અમારે એ છે કે અમારે વાડીએ જવા માટે સીમનો જે રસ્તો છે એ કમીગઢથી કેરાળા જવા માટેનો રસ્તો છે. તેમની નીચે આશરે 58 જણાના ખેડૂતોનું ખેતર, વાડી બધું છે. બધાને ત્યાં રસ્તો હાલ રસ્તો છે. તે રસ્તો ચતુર્દેવસી ત્રાપસિયા તેમજ ભીખાદેવસી ત્રાપસિયાએ જબરજસ્તીથી 28 તારીખે રાતે બંધ કરેલ છે. બંધ એવો કરેલ છે કે ત્યાં અમે ગાડું, ટેમ્પો, ટ્રેક્ટર, સનેડો કંઈ પણ લઈ જઈ શકતા નથી. હાલમાં અત્યારે અમારે આમ ગણો તો પાકની ફૂલ સિઝન છે, મોસમની સિઝન છે, જીરું છે, મરચાં છે. અમારા ગામમાં મરચાંનું પણ વાવેતર છે, ટેટી છે. ટેટી એવો પાક છે કે તે સાંજે પાક કટિંગ કર્યું હોય તો બગડી જાય, તો આવા બધા પાક છે. અને આ ઘઉં છે કે ચણા છે, એનું થ્રેસર પણ ચાલુ છે. તો હાલે સાવ બંધ કરેલ છે, તો અમે ખૂબ મુશ્કેલીમાં મુકાઈ ગયા છીએ અને આમ તો મેન્ટલી પણ બહુ મુશ્કેલી થાય છે. ટોટલ 58 જણાને થાય છે. માટે અમે આ સરખું કરવાથી અને તાત્કાલિક મામલતદાર સાહેબ શ્રી અમને રસ્તો વાડીએ જવા માટેનું કરી દે એ માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને અમે કોઈ કાયદો હાથમાં લેવા માગતા નથી. અમારે ગાંધી ચિંધા માર્ગેથી આંદોલન પણ કરવાનું જરૂર પડશે તો થશે.